આજે પુષ્ટિ સંહિતા ભાગ 1 પાના નંબર 296 297 પર ગોપાલજીનું પ્રાગટ્ય થયું એ વિષય પર ચાલે છે. ઘણા બધા પાના છે, આપણે 296 પાના પર જ લઈએ કે તિથિમાં ખષ્ટિ તે શા માટે? જે પ્રભુજી ખટ ગુણ સંપૂર્ણ છે તે ગુણના નામ નીચે આપ્યા છે. પહેલું તો 6 ગુણ જે છે હવે આવશે, પણ એની પહેલાં જે 6 લખ્યું છે એ આપણે વાંચીએ કે એક તો ઠાકોરજી સ્વયં પ્રકાશ, એટલે કે પોતાની ઈચ્છાએ પ્રકાશ કરે. બીજો ગુણ તેજવંત સ્વરૂપ, સર્વ જગતના દેવોને જેણે તેજ આપ્યું એ પોતે. ત્રીજો ગુણ માયા થકી રહિત, એટલે કે માયા જેને આધીન થઈને સર્વ કાર્ય કરે છે, જેથી જગત ચાલી રહ્યું છે. ચોથો ગુણ સ્વયં કરતા, એટલે બ્રહ્માંડના પોતે પ્રેરક થઈને સૃષ્ટિ રચે છે. પાંચમો ગુણ શુદ્ધ તત્વ સત્વ, જે સમગ્ર આવરણ થકી રહિત છે. અને છઠ્ઠો ગુણ પોતે પોતાની ઈચ્છાએ પ્રગટ કરે. આ સાકારના 6 સંપૂર્ણ. હવે બીજા ગુણ 6 ગુણ ભગ કહેવાય. ભગ એટલે 6, તિથિ પણ ખષ્ટિ અને ભગ પણ 6, જેથી તિથિ ખષ્ટિ ઉજિયારી કીધી. તે 6 ભગ જેનામાં હોય તે જ ભગવાન સ્વયં કહેવાય. આ સિવાય કોઈને ભગવાન કહેવાય નહીં. એ 6 ભગ કયા? ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. તે 6 ગુણ થકી ભગવાન સ્વયં 16 ચિહ્નયુક્ત પરિપૂર્ણ પુરુષોત્તમ કહેવાય. હવે કશરદાસજી પાચા બાબાને પૂછે છે કે આ 6 ભગ જે કહેવાય તેને કંઈક મર્મ સમજાવો. ખટ ગુણ કહ્યા તેથી તિથિ ખષ્ટિ ઉજિયારી કીધી. હવે નીચે પાચા બાબા 6 ગુણ સમજાવે છે. આ 6 ગુણની 6 કારિકાઓ છે. તેમાં ઐશ્વર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય, વીર્ય આ પ્રમાણે 6 ગુણ શ્રી ગોપાલલાલજીમાં છે. તેનું પ્રમાણ આ પ્રમાણે છે. પેલું ઐશ્વર્ય. એ ગુણનો અર્થ એવો થાય છે કે જ્યારે મૂઢ લોકો પણ ઈશ્વરની પૂજા કરે ત્યારે તે ઈશ્વરના ઐશ્વર્ય ગુણનું વિદ્વાનો વર્ણન કરે છે. યવન શુદ્ર જાતિના જીવો પણ તેનું શરણ ગ્રહણ કરીને તેને પૂજવા લાગે છે. યશ ગુણ. યશ ગુણ એટલે કે મૂઢ લોકોને પણ પોતાની વિષયાસક્તિ છોડાવીને સ્વધર્મમાં રુચિ ઉત્પન્ન કરીને ધર્માચરણનું પાલન કરાવે, તેથી તે યશ થાય છે. તેથી જે યશ થાય છે તેવો યશ બીજા કોઈ પ્રકારથી થતો નથી. મૂઢ લોકો પણ કવિજન બની યશ ગાય છે. એટલે કે યશ ગુણ ઠાકોરજીનો યશ બધી જગ્યાએ ફેલાઈ જાય છે કે મૂઢ લોકોમાં, એટલે સુરાસુર સુપૂજિત, એટલે અસુરોમાં પણ ઠાકોરજીનો યશ ફેલાય છે. શ્રી ગુણ, જે સેવકો સ્વામીની જેવા જ હોય, એટલે કે જે સેવકો સ્વામી જેવા હોય તે શ્રીગુણની પરમ અવધ છે.
તે પોતાના સ્વામીની જેવા પરાક્રમવાળા હોય છે, તેની જેવા વૈભવવાળા અને તેવા વૈભવનું દાન કરવાના હોય છે. તે જે ઈચ્છે તે કરી શકે, તેને શ્રી ગુણ કારણ કહે છે. પછી ચોથું છે જ્ઞાન ગુણ. જ્યારે જીવ પોતાના સ્વભાવને જીતે ત્યારે પ્રભુમાં જ્ઞાન ગુણનો ઉત્કર્ષ જણાય છે. જીવ પોતાનું જાતિ અને દેહાભિમાન તજીને પ્રભુનું આ અનન્ય શરણ ગ્રહણ કરી દ્રઢાશક્તિવાળો થાય છે, તે જ્ઞાન ગુણ કારણ છે. વૈરાગ્ય ગુણ. જીવ પાસે ઇન્દ્રના જેવી સમૃદ્ધિ હોય તો પણ પોતાનું સર્વસ્વ નિવેદન કરીને ભગવત ચરણમાં જ પ્રાપ્તિ રાખે, પોતે દિનદાસ બની જાય, તે વૈરાગ્ય ગુણનો ઉત્કર્ષ જણાય છે, તે વૈરાગ્યનું કારણ. છઠ્ઠું વીર્ય ગુણ. પ્રભુના દર્શન થતાં જીવ પોતાનાપણું ભૂલી જઈને વિહવળ થઈ જાય. સમર્થ પંડિતો, રાજા મહારાજાઓ પણ ચકિત થઈ જાય. જેમ ભગવાનનો વેણુનાદ થતા રાસના સમયમાં દેવતાઓ તથા તેમની સ્ત્રીઓ મૂર્છિત થઈ ગયા હતા, તેમાં પણ જેમના પતિ સાથે છે એવી દેવતાઓની સ્ત્રીઓ પણ વિહવળ થઈ જતા વસ્ત્રાદિકનું ભાન ગુમાવી બેઠા, તે વીર્યગુણનો ઉત્કર્ષ જણાય છે. તે વીર્યગુણનું કારણ જાણવું. આમ છ ગુણનું વર્ણવ તથા ખષ્ટિના સંબંધવાળું થયું છે. આ છ ગુણ પ્રભુ શ્રી ગોપાલાજીમાં વિદ્યમાન છે, તેથી ખટગુણ સંપન્ન તિથિ ખષ્ટિ લીધી છે. હવે રવિવાર શા માટે? રવિવાર 7 વાર ગ્રહાદિકના નામ ઉપરથી પાડવામાં આવ્યા છે. તેમાં રવિ એટલે સૂર્ય, તે આત્મબળ વધારનારો છે, જેથી વારમાં રવિવાર શ્રેષ્ઠ છે, તેજોમય છે, અંધકારનો નાશ કરનારો છે, અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરે છે અને ત્રિલોકને ઉજિયારો કરે છે. આ પ્રાગટ્ય ત્રિલોકને ઉજિયારો કરનારું થયું છે, તેથી વાર તિથિ વદ પક્ષ સર્વ ધન્ય બની ગયા છે. અશ્વિની નક્ષત્ર શા માટે? જે ભક્તિવાચક છે, જે ભક્તના મન મનોરથ પૂર્ણ કરવા પ્રગટ્યા છે અને શરણદાન આપીને ભક્તિનું દાન કરશે, માટે અશ્વિની નક્ષત્ર ઉત્તમ ઠર્યું. વળી અગ્નિવાચક છે. જેમ અગ્નિ સર્વનું પોષણ કરે તેમ જીવના પોષણ કરવા માટે પ્રાગટ્ય અગ્નિકુલમાં થયું છે, માટે નક્ષત્ર પણ તેજ લીધું. અને અર્ધરજની શા માટે? જે રહેસ રાસનું સ્વરૂપ શૃંગાર રસાત્મિક છે ને તે જ સમયે પ્રગટે છે. વદ પક્ષમાં ચંદ્રમાનો અર્ધ રજનીને ઉદય થાય છે, તેથી ગોકુળના ચંદ્રનું પ્રાગટ્ય થયું છે, તેથી રજની ઉત્તમ ઠરી છે. પ્રાણ આધાર તે શા માટે? અખિલ આનંદ, અખિલ બ્રહ્માંડનું ધારણ કરનારા છે, પ્રાણને આનંદ દેનારા છે, સર્વના પ્રાણ આધાર પોતે જ પ્રગટ્યા છે, જે આનંદવાચક છે.
ભાગ્ય ફળ્યા ભુવલોકના, પ્રગટ્યા શ્રી ગોપાલ, સંભાળ કરી સર્વજન તણી. અહીંયા આપણને gopallalના છ ગુણ, ઠાકોરજીનું પ્રાગટ્યનું વાર તિથિનું સમજાવ્યું છે આપણને. પાના નંબર 296, 297 પર ઘણું બધું વિશેષ છે, જેના માટે આપણે પુષ્ટિ સંહિતા ખોલીને વાંચવી રહીએ. એક વખત આનું અનુસંધાનથી આગળ જ્યારે નાની વાત સાંભળો ત્યારે આની આગળ ઘણું બધું છે, બહુ આનંદ આવશે, જરૂર વાંચજો. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.